આગામી દિવસોમાં આવનાર સ્વતંત્ર દિન નિમિત્તે ગામે ગામ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ખાતે પણ તિરંગા યાત્રા યોજાઈ હતી. રાપર પોલીસ મથકેથી શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, નાયબ પોલીસ અધિક્ષક સાગર સાબડા, ઇન્ચાર્જ મામલતદાર એમ કે રાજપૂત, તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદી, પીઆઈ બીજે બુબડિયા, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી આંબાભાઈ મકવાણા, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અર્જણભાઈ ડાંગર, રત્નગીરી ગોસ્વામી, નાનજી સુથાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રાપર શહેરના મુખ્ય માર્ગો પરથી તિરંગા યાત્રા યોજાઈ હતી. ઉપરાંત રાપર તાલુકાના નાગપુર લોદ્રાણી ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રા પોલીસ, બીએસએફ તથા ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ તિરંગા યાત્રાનું આયોજન નાગપુર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં નાયબ પોલીસ અધિક્ષક સાગર સાબડા, ઇન્ચાર્જ મામલતદાર એમ કે રાજપૂત, તાલુકા વિકાસ અધિકારી એ આર ત્રિવેદી, સીપીઆઈ એમ એન દવે, બાલાસર પીએસઆઈ વીએસ ચૌધરી, ખડીર પીએસઆઈ ડીજી પટેલ, બીએસએફના પીઆઈ મહિપાલસિંહ રાજેન્દ્રસિંહ, ગૌરવર્ધન વિક્રમ દેસાઈ, દલસિંહ કાનાણી, રવજી ચૌધરી, નરેન્દ્રસિંહ જાડેજા, સરપંચ શક્તિસિંહ વાઘેલા, માયાભાઈ ધેયડા, જીતુદાન ગઢવી, રસીદાબેન આસ્થા, દિવેશ દિલેપ ધેયડા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વંદે માતરમના નારા સાથે તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓ તથા સ્વામિનારાયણ મંદિરના સંતો ઉપસ્થિત રહ્યા હતા.